વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Guru Gyan Shala ની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ છ વિષય વિજ્ઞાન વિષયની અંદર જે તમારી પ્રથમ વાર્ષિક પરીક્ષા બે હજાર ચોવીસ છે એની અંદરના આપણે very very most IMP પ્રશ્નો આજે આપણે જોવાના છીએ. જો આ પ્રશ્નો તમે સંપૂર્ણ તૈયાર કરી લેશો તો તમારે સિત્તેર પ્લસ પાકા જ છે. અને મિત્રો, અમારા આઈએમપી પ્રશ્નો અને અમારા જે સેમ્પલ પેપર આવશે એના વિડીયો જો તમે જોઈ લીધા અને સંપૂર્ણ પ્રશ્નોના જવાબો તૈયાર કરી લીધા તો તમે પંચોતેર પ્લસ પણ માર્ક્સ આસાનીથી તૈયાર કરીને લાવી શકો છો. અને મિત્રો, જો ચેનલ ઉપર નવા હોય તો ચેનલ વિશે જણાવી દઉં કે આ ચેનલ ઉપર તમને ધોરણ છને લગતા તમામે તમામ વિડીયો જોવા મળી જશે. જેથી કરીને જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તમારા સાથે ભણતા બીજા મિત્રો સુધી પણ આ વિડીયોને શેર કરજો, જેથી કરીને તેમને પણ લાભ થઈ શકે. તો હવે આપણે જોઈએ આઈએમપી પ્રશ્નો. તો આપણો પ્રથમ પરીક્ષાના અભ્યાસક્રમ છે પ્રકરણ એકથી પાંચ, કુલ ગુણ એંસી માર્ક્સનું પેપર રહેવાનું છે. જોઈએ પ્રશ્ન એકનો અ. તો પ્રશ્ન એકના અમાં આપણને પૂછ્યા છે કે નીચેના પ્રશ્નો માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી લખવાનો છે. તો મિત્રો, એમાં ટોટલ બાર વિકલ્પ હશે અને એના બાર ગુણ એટલે કે પ્રત્યેકનો એક ગુણ છે. તો મિત્રો, આમાં વિકલ્પમાં મિત્રો મોસ્ટ આઈએમપી આમ તો ના આપી શકાય, પણ જે આપણે સ્વાધ્યાયની પાછળ અમુક અમુક એમ વિકલ્પો આપેલા છે એ તમારે સંપૂર્ણ તૈયાર કરી લેવાના છે, કારણ કે સિત્તેર ટકા એમસીક્યુ તેમાંથી જ પૂછાય છે. અને મિત્રો, અમારા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રોના વિડીયો જોતા રહેજો, એમાં તમને જે એમસીક્યુ સોલ્વ કરવામાં આવશે એમાંથી પણ ઘણા ખરા એમસીક્યુ પૂછાઈ શકે છે. અને મિત્રો, એ વિડીયો જોવા માટે તમારે અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર તમે જોડાવાનું ભૂલતા નહીં. જે વોટ્સઅપ ગ્રુપની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલું છે, ત્યાં જઈને તમે તમામે તમામ પ્રથમ પરીક્ષાના આઈએમપી વિડીયો તમને ત્યાં જોવા મળી જશે. અને મિત્રો, તમારા બીજા મિત્રો સુધી પણ શેર કરજો. જો એ પ્રશ્ન એકનો બ જોઈએ, એમાં છે વ્યાખ્યાઓ આપો. તો કુલ પાંચ પાંચ આપણને વ્યાખ્યાઓ પૂછ્યા છે, એમાંથી કોઈ પણ ચારના આપણે વ્યાખ્યા લખવાની છે. પ્રત્યેકનો એક ગુણ રહેશે, કુલ ગુણ છે ચાર. તો મિત્રો, આપણે આઈએમપી વ્યાખ્યાઓ જોઈએ તો પહેલી છે સમતોલ આહાર, બીજી છે પારદર્શક પદાર્થ, ત્રીજી છે ઘનીભવન, ચોથો છે પ્રકાંડ, પાંચમો છે પ્રચલન, છઠ્ઠો છે બાષ્પીભવન, સાતમો છે કાસ્તી ને આઠમો છે પ્રકાશ સંશ્લેષણ. મિત્રો, આ પ્રશ્નોના જવાબો એ માટે નથી આપેલા કારણ કે જો અમે જવાબો આપીએ તો ખાલી તમે વિડીયો જોઈને વિડીયોને મૂકી દેશો, પણ અહીંયા પ્રશ્નો આપેલા છે જેથી કરીને તમે દરેક ચેપ્ટરમાંથી આ પ્રશ્નો શોધશો તો તમને પ્રશ્નો નજરે ચડશે અને પરીક્ષાની અંદર જો તમારે વાંચવાનું બાકી રહી જાય તો પણ તમને પ્રશ્નોના બે ત્રણ શબ્દો યાદ હોય તો પણ તમે લખી શકો.
નેક્સ્ટ આગળ વધીશું પ્રશ્ન બેનો અ કે નીચેના પ્રશ્નોના એક વાક્યમાં જવાબ આપો. એમાં મિત્રો છે કે કુલ દસ પ્રશ્નો છે અને એના દસ ગુણ, એટલે કે પ્રત્યેકનો એક ગુણ, એટલે કે મિત્રો સ્વાધ્યાયના જે એક માર્ક્સના પ્રશ્નો હોય છે એ તમારે સંપૂર્ણ તૈયાર કરી લેવાના છે. અહીંયા મિત્રો વિકલ્પો ટાઈપ થઈ ગયું છે, ટાઈપિંગ મિસ્ટેક છે. અને મિત્રો તમામે ધોરણ છ વિજ્ઞાન વિષયના તમામે તમામ સ્વાધ્યાય સોલ્યુશનના વિડીયો આપણી ચેનલ ઉપર મૂકેલા છે, જે તમામે તમામ વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાં જઈને તમે જોઈ લેજો. અને ધોરણ છના અમારા પ્રથમ પરીક્ષાના એક સ્પેશિયલ પ્લેલિસ્ટ પણ બનાવવામાં આપ્યું આવ્યું છે, તેની લિંક પણ ડિસ્ક્રિપ્શન બોક્સમાં છે, તેમાં જઈને તમે ધોરણ છના પ્રથમ પરીક્ષાના આઈએમપી વિડીયો, આઈએમપી પ્રશ્નપત્રના વિડીયો, પ્રશ્નપત્રનું સોલ્યુશન બધું જ તમને ત્યાં જોવા મળી જશે. નેક્સ્ટ આગળ વધીશું. પ્રશ્ન બેનો બ છે કે તફાવતના બે બે મુદ્દાઓ લખો. તો કુલ ચાર પ્રશ્નોમાંથી કોઈ પણ ત્રણ પ્રશ્નોના આપણે મુદ્દા લખવાના છે. એમાં પ્રત્યેકનો મિત્રો બે ગુણ રહેશે. ત્રણ પ્રશ્નો એટલે ત્રણ ગુણ્યા બે એટલે થશે ટોટલ છ ગુણ. જોઈએ હવે આઈએમપી તફાવતના મુદ્દા. તો અસ્થિ અને કાસ્થિ, જાલાકાર શિરાવિન્યાસ ને સમાંતર શિરાવિન્યાસ. ત્રીજો છે બાષ્પીભવન અને ઘનીભવન. ચોથો છે કાર્બોદિત અને ચરબી. પાંચમો છે મૂળ અને પ્રકાંડ. છઠ્ઠો છે પારદર્શક પદાર્થો અને અપારદર્શક પદાર્થો. આમાંથી મિત્રો કોઈ પણ ત્રણ તમને પૂછાઈ શકે છે, તમારે છ એ છ તૈયાર કરી લેવાના છે. જોઈએ પ્રશ્ન ત્રણનો અ કે નીચેના પ્રયોગોનું આકૃતિ દોરી વર્ણન કરો. તો મિત્રો તમને પ્રયોગ પણ પૂછાઈ શકે છે. ટોટલ ત્રણ પ્રયોગ પૂછાશે, એમાંથી કોઈ પણ બે પ્રયોગો તમારે દોરીને એનું અવલોકન, એની પદ્ધતિ, એનો નિર્ણય તમારે લખવાનું છે. તો કુલ ત્રણ પ્રશ્નોમાંથી બે પૂછાશે, એમાંથી પ્રત્યેકનો મિત્રો પાંચ ગુણ રહેશે. બે ગુણ્યા પાંચ એટલે કે કુલ ગુણ થશે દસ. હવે જોઈએ આઈએમપી પ્રયોગો. તો પહેલો છે કે આપેલા ખાદ્ય પદાર્થોમાં સ્ટાર્ચની હાજરી તપાસવી. બીજો છે બાષ્પીભવન અને ઘનીભવનની ક્રિયા દ્વારા મીઠાના દ્રાવણમાંથી મીઠું અને પાણી છૂટા પાડવા. ત્રીજો છે છોડના પર્ણમાં સ્ટાર્ચની હાજરી તપાસવી. ચોથો છે દરિયાના પાણીમાંથી શુદ્ધ પાણી મેળવવું. નેક્સ્ટ હવે આગળ વધીશું આપણે. પ્રશ્ન ત્રણનો બ છે કે વૈજ્ઞાનિક કારણો આપો. એમાં મિત્રો ટોટલ ચાર પ્રશ્નો પૂછાશે, એમાંથી કોઈ પણ ત્રણ પ્રશ્નોનો આપણે જવાબ લખવાના છે. એમાં મિત્રો પ્રત્યેક પ્રશ્નનો બે ગુણ રહેશે અને કુલ ગુણ થશે આપણા છ. તો જોઈએ એના આઈએમપી પ્રશ્નો. તો પહેલો આઈએમપી પ્રશ્ન છે કે ઠંડા પ્રદેશમાં રહેતા લોકોના આહારમાં ચરબીનું પ્રમાણ વધારે હોય છે. જોઈએ બીજો, બાળકોને સૂર્યના કુમળા તડકામાં રમવા દેવા જોઈએ. ત્રીજો છે દૂધ સંપૂર્ણ આહાર છે. ચોથો છે અળસિયા ખેડૂતના મિત્ર ગણાય છે. પાંચમો છે માછલી પાણીમાં સરળતાથી તરી શકે છે. છઠ્ઠો છે આહારમાં લીલા પાંદડાવાળા શાકભાજી લેવા જોઈએ. આ મિત્રો તમામે તમામ પ્રશ્નો અતિ મોસ્ટ આઈએમપી કહી શકાય. તમારે સંપૂર્ણ ચોપડાની અંદર પણ લખીને પહેલાં તમારે સંપૂર્ણ પ્રશ્ન વાંચવાનો છે, જેટલો યાદ રહે એટલો તમારે ચોપડાની અંદર લખવાનો પ્રયાસ કરવાનો છે, પછી જોવાનો છે કે આપણો પ્રશ્ન કેટલો સાચો છે. ગોખવાનો પ્રયત્ન બિલકુલ કરવાનો નથી. મિત્રો આપણે પ્રશ્નો સમજીને યાદ રાખવાના છે.
જોઈએ પ્રશ્ન નંબર ચારનો અ કે નીચેના પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર લખો. એમાં મિત્રો કોઈપણ ત્રણ પ્રશ્નોમાંથી કોઈપણ બે પ્રશ્નોના જવાબ આપવાના છે. પ્રત્યેક પ્રશ્નના મિત્રો ચાર ગુણ છે. બે પ્રશ્ન ચાર ગુણ એટલે થશે કુલ ગુણ આઠ ગુણ. એના આઈએમપી પ્રશ્નો જોઈએ. પહેલો છે કે આહારના પોષક દ્રવ્યો અથવા ઘટકોના નામ આપી દરેક પોષક દ્રવ્યનું કાર્ય સમજાવવાનું છે. ટૂંક નોંધ લખો વિટામિન અને તેની અગત્યતા. ગાળણ ક્રિયા વિશે ટૂંકમાં સમજૂતી આપો. ચોથો છે અળસિયું કેવી રીતે હલનચલન કરે છે તે સમજાવો. પાંચમો છે પર્ણનો શિરવિન્યાસ એટલે શું તેના પ્રકાર જણાવી ટૂંક નોંધ લખો. નેક્સ્ટ છઠ્ઠો છે કરોડસ્તંભ વિશે ટૂંકી ટૂંક નોંધ લખો. નેક્સ્ટ આગળ વધીશું તો નેક્સ્ટ મિત્રો છે પ્રશ્ન ચારનો બ કે નીચેના પ્રશ્નના ટૂંકમાં ઉત્તર લખો. એમાં મિત્રો કોઈ પણ સોરી પાંચ પ્રશ્નો હશે, એમાંથી કોઈ પણ ચાર પ્રશ્નોનો તમારે જવાબ લખવાના છે. પ્રત્યેક પ્રશ્નનો બે ગુણ, બે માર્ક્સના પ્રશ્નો છે. બે ગુણ્યા ચાર એટલે કુલ ગુણ થશે આઠ ગુણ. એના આઈએમપી પ્રશ્નો જોઈએ તો પહેલો છે કે આપણા ખોરાકના મુખ્ય પોષક ઘટકોના નામ લખો. બીજો છે કાર્બોદિતના સ્ત્રોત જણાવો. ત્રીજો છે ચરબીના સ્ત્રોત જણાવો. ચોથો છે પ્રોટીનના સ્ત્રોત જણાવો. પાંચમો છે વિટામિનની અગત્ય જણાવો. છઠ્ઠો છે વસ્તુઓના જૂથ બનાવવાના ફાયદા જણાવો. મિત્રો એમાં ફેડ થઈ ગયું છે પણ એમાં મિત્રો આવશે ફાયદા જણાવો. સાતમો છે વસ્તુઓના જૂથ કયા કયા ગુણધર્મોને આધારે પાડવામાં આવે છે. આઠમો છે દરિયાના પાણીમાંથી શુદ્ધ પાણી કેવી રીતે મેળવવામાં આવે છે. નવમો છે મૂળના સામાન્ય કાર્યો જણાવો. નેક્સ્ટ આગળ વધીશું. દસમો છે કે ગાળણ માટે વપરાતા સાધનોના નામ લખો. મિત્રો આ પ્રશ્નનો જવાબ તમારે કમેન્ટ બોક્સની અંદર પણ તમને અમને જણાવવાનો છે, જેથી કરીને અમને ખબર પડે કે પ્રથમ પરીક્ષાની તૈયારી તમારી કેટલી છે. પ્રશ્ન પાંચનો અ જોઈએ કે નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. કુલ પાંચ પ્રશ્નો હશે, એમાંથી કોઈ પણ ચાર પ્રશ્નોના જવાબ આપણે આપવાના છે. પ્રત્યેક પ્રશ્નનો બે ગુણ છે અને બે ગુણ્યા ચાર એટલે થશે કુલ ગુણ આઠ ગુણ. એના આઈએમપી પ્રશ્નો જોઈએ કે છોડની આકૃતિ દોરી તેના મુખ્ય ભાગો દર્શાવો. બીજો છે પર્ણની આકૃતિ દોરી તેના મુખ્ય ભાગ દર્શાવો. તો મિત્રો એમાં જે બીજો પ્રશ્ન છે અતિ મોસ્ટ આઈએમપી કહી શકાય. તમારે પર્ણ અને છોડની બંનેની આકૃતિ દોરીને પ્રેક્ટિસ કરવાની છે. ત્રીજો જોઈએ પ્રકાંડના સામાન્ય કાર્યો જણાવો. ચોથો મૂળના સામાન્ય કાર્ય જણાવો. પાંચમો છે અચલ સાંધા અને ચલ સાંધા કોને કહેવાય તે જણાવો. છઠ્ઠો છે ખલદસ્તા સાંધો ઉદાહરણ આપી સમજાવો. સાતમો છે કંકાલના કાર્યો જણાવો. આઠમો છે કરોડ સ્તંભના બે કાર્યો જણાવો. હવે નેક્સ્ટ આગળ વધીશું. પ્રશ્ન પાંચનો બ છે કે વર્ગીકરણ કરવાનું છે મિત્રો. તો તમને કુલ એક પ્રશ્ન પૂછાશે વર્ગીકરણનો, એનો મિત્રો ચાર માર્ક્સ હશે. તો સ્વાધ્યાયના જે મિત્રો તમને વર્ગીકરણ આપેલા હોય એ વર્ગીકરણ તમારે તૈયાર કરી લેવાના છે અને તમારા ચેપ્ટરની અંદર પણ જે અમુક અમુક વર્ગીકરણો હોય એ વર્ગીકરણો તમારે એકવાર નજર મારી લેવાની છે. અને મિત્રો અમારા મોસ્ટ ટાઈમ બી પ્રશ્નપત્રના વિડીયો જોજો, એમાં જે વર્ગીકરણ આપીશું અમે એ તમે ચોક્કસથી તૈયાર કરી જ લેજો.
એ માટે મિત્રો તમારે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવી પડશે અને બાજુમાં આપેલ બેલ બટનને ઓલ ઉપર પ્રેસ કરશો એટલે જેવો અમે પ્રશ્નપત્રનો વિડીયો મૂકીશું એવો જ તમારી મોબાઈલની અંદર નોટિફિકેશન આવશે અને તમે સૌપ્રથમ વિડીયો જોઈ પરીક્ષાની અંદર સારા માર્ક્સ લાવી શકશો. જોઈએ પ્રશ્ન પાંચનો ક કે નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. તો કુલ ચાર વિધાનો પૂછાશે અને એના ચાર ગુણ છે, પ્રત્યેકનો એક ગુણ. તો સ્વાધ્યાયમાં મિત્રો જે ખરા ખોટા આપેલા હોય એની તૈયારી કરી લેવાની છે અને અમારા પ્રશ્નપત્રો જોવાના છે. અમે એક વિષયના ત્રણ આઈએમપી પ્રશ્નપત્રો આપીશું. અને મિત્રો ધોરણ છ ની પ્રથમ પરીક્ષામાં અહીંયા પંચાણું થઈ ગયું છે, પણ તમારું પેપર એંસી માર્ક્સનું આવે છે. પંચો તો મિત્રો એમાં આવશે પંચોતેર પ્લસ ગુણ લાવવા અમારા વિડીયો રેગ્યુલર જોતા રહેજો અને ધોરણ છના ખૂબ જ મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સોલ્યુશન મેળવવા માટે અમારી ચેનલને આજે જ સબસ્ક્રાઈબ કરી લેજો. અને ઇવન જે તમારા ઓરિજિનલ પ્રશ્નપત્ર જે લેવરાવશે એનું પણ સોલ્યુશન અમે અમારી ચેનલ ઉપર મૂકીશું. જો મિત્રો તમે બનાસકાંઠા જિલ્લા સિવાયના બીજા જિલ્લાના હોય તો તમે કોઈપણ એક વિદ્યાર્થી સારી પીડીએફ બનાવીને અમને મૂકશે તો અમે એનું સોલ્યુશન ચોક્કસથી તમને આપવાનો પ્રયત્ન કરીશું. તો વિદ્યાર્થી મિત્રો વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરીને જજો, ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.